સમગ્ર ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાનું તંત્ર કઈ હદે ખાડે ગયું છે અને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપના કારણે જે અનેક કાંડ સર્જાયા અને ગુજરાતના વિવિધ ખૂણે ગુજરાતના સંપૂર્ણ નિર્દોષ બેગુના નાગરિકોના જીવ આપણે ગુમાવ્યા એ વાતનો આ રાજ્યની સરકારને ભાજપ સરકારને એક ટકો પણ વસવસો નથી થોડાક સમય પૂર્વે સુરતમાં તક્ષશિલા કાંડની ઘટના બની વડોદરામાં બાળકોની બોટ પલટી ખાઈ જતા હરણીકાંડની ઘટના બની મોરબીની ઘટના બની અને બાદ રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનમાં અગ્નિકાંડ સર્જાયો આ ઉપરાંત રાજકોટના કોરોના સમયમાં શિવાનંદ હોસ્પિટલમાં આગ લાગી શ્રેય હોસ્પિટલ અમદાવાદમાં અગ્નિકાંડ ભરૂચમાં અગ્નિકાંડ આ અનેક અગ્નિકાંડો અને જલકાંડોમાં થઈને અમારી પાસે જે આંકડા ઉપલબ્ધ છે એ પ્રમાણે બસો ચાળીસથી વધારે લોકો ભ્રષ્ટ અધિકારીઓની પૈસાની ભૂખ અને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપના કારણે હોમાયા છે આ તમામ પીડિત પરિવારો વિવિધ સરકારી કચેરીઓ પાસે ન્યાય માટે અરજીઓ આપવી આવેદનપત્રો આપવા રેલીઓ કરવા ધરણા કરવા આંદોલન કરવા અને નામદાર ગુજરાત હાઈકોર્ટનો દરવાજો ખટખટાવવા અનેક પ્રયત્નો કરી રહ્યા છે એ છતાં આ રાજ્યની સરકારના પેટનું પાણી હલતું નથી અને આ રાજ્યની સરકાર જ્યારે સંકલ્પ કરીને બેઠી હોય એ કોઈ પણ સંજોગોમાં પીડિતનો ન્યાય આપવાનો નથી એ પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થયું છે થોડાક સમય પૂર્વે અગ્નિકાંડના મુદ્દે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાહુલ ગાંધીએ મુલાકાત કરી એ પછી પાર્લામેન્ટમાં જો મુદ્દો રાહુલજી કે કોંગ્રેસ પાર્ટી ઉપાડશે તો પોતાનું નાક કપાશે એવી બીકના કારણે અગ્નિકાંડના પીડિતોને મળવા બોલાવ્યા પણ હજુ સુધી એમના હૃદયમાં તક્ષશિલા હરણીકાંડ કે મોરબી ઝૂલતા પુલની ઘટનામાં જેમણે પોતાના બાળકોને સ્વજનો ગુમાવ્યા એના માટે આ કહેવાતા મૃદુ મુખ્યમંત્રીના મનમાં સંવેદનાનું એક ટપકું પણ પેદા થયું નથી ઉલટું નાની માછલીઓને પકડવી મોટા મગરમચ્છો અને ભાજપના ભ્રષ્ટ પદાધિકારીઓ અને ભ્રષ્ટ નેતાઓને બે છાવરવા એવું આ સરકારનું વલણ એ સમગ્ર ગુજરાતના મીડિયાને જનતા સમક્ષ છતું થઈ ચૂક્યું છે મોરબીના પીડિત પરિવારોની માગણી બહુ સ્પષ્ટ છે આ પ્રકરણમાં સીઆઈડી સીબીઆઈને તપાસ સોંપવામાં આવે આ પ્રકરણમાં એકસો તોતેર આઠની વધુ તપાસની અરજી કરી છે તો એ અરજીને લઈને પીડિત પરિવારો ન્યાયતંત્ર સમક્ષ કેમ જવું પડે રાજ્યની પોલીસ પ્રશાસન શું કાયદો નથી જાણતી એ ધારે તો આમાં બીજા જેટલા પણ કસૂરવારો નીકળે એ તમામની ધરપકડ થઈ શકે એટલે એમની માગણી છે અમારી પણ વિપક્ષ તરીકે માગણી છે કે મોરબીના પીડિત પરિવારોની માગણી પ્રમાણે સીબીઆઈને તપાસ સોંપવામાં આવે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આનો કેસ ચલાવવામાં આવે પીડિત પરિવારોની મશ્કરી કરતા હોય એવું વળતર નહીં અગ્નિકાંડમાં તો ફક્ત ચાર લાખ એ રકમ તો એકાદ વર્ષમાં ખર્ચાઈ જાય એટલે એક બે કરોડ જેવી રકમ મોરબીના પીડિતોને આપવામાં આવે અને જ્યારે સરકારે પોતે મોરબી નગરપાલિકાને સુપરસીડ કરી એક પ્રકારે કબૂલ્યું છે કે એમાં ભ્રષ્ટાચાર અને ખોટું થયું છે મોરબી નગરપાલિકાની જવાબદારી બનતી હતી એવું એક પ્રકારે નગરપાલિકાને સિપર કરીને સરકારે સ્વીકાર્યું છે ત્યારે અમે માગણી કરીએ છીએ કે નગરપાલિકાના જે તે વખતના ચીફ ઓફિસર તમામ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો પદાધિકારીઓ નગરપાલિકાના પ્રમુખ અને જે તે વખતના કલેક્ટર આ બધાની સામે પણ આઈપીસીની કલમ ત્રણસો બે હેઠળ ગુનો દાખલ થવો જોઈએ એના બદલે રાજ્યની સરકાર અને કહેવાતી બધી એસઆઈટીઓ એ સત્યશોધક સમિતિને બદલે જાણે ભીનું સંકેલો સમિતિ હોય એ પ્રમાણે બધાને જ ક્લીનચીટ આપવામાં લાગેલા છે આ તમામ ક્લિનચીટની વિરુદ્ધમાં તક્ષશિલા હરણી ભરૂચ શ્રેય હોસ્પિટલ મોરબી અને રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનના તમામ પીડિતોને ન્યાય મળે એટલા માટે મોરબીથી નવ ઓગસ્ટથી અમે એક ગુજરાત ન્યાય યાત્રાનો પ્રારંભ કરીએ છીએ અને આ ન્યાય યાત્રાનો એકમાત્ર ઉદ્દેશ સમગ્ર ગુજરાતના પીડિતોને વિશેષ કરીને મોરબી તક્ષશિલા હરણી અને અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે રાજ્ય સરકાર ઉપર ફરજ પડે એમની તમામ ન્યાય અને વાજબી માગણીઓનો સ્વીકાર કરવાનો ફાસ્ટ્રેક કોર્ટ મળે સચોટ તપાસ થાય અને તમામ કસૂરવાર આરોપીઓ સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા પાછળ જાય જેથી ફરી આપણા મોરબીમાં રાજકોટમાં વડોદરામાં સુરતમાં ભરૂચમાં અમદાવાદમાં કે ગુજરાતના કોઈ પણ ખૂણે આવા જલકાંડ અને અગ્નિકાંડ એ ભાજપ સરકારના પાપે સર્જાય નહીં એ વાતને લઈને નવ ઓગસ્ટથી મોરબી શહેરથી સવારે અમે ગુજરાત ન્યાયયાત્રાનો પ્રારંભ કરીએ છીએ અને આ યાત્રામાં તમામે તમામ ઘટનાઓમાં ભોગ બનેલા પીડિતો તબક્કાવાર અમારી સાથે જોડાશે અને નવ ઓગસ્ટ પૂર્વે મોરબી શહેરના એક એક વિસ્તારમાં એક એક મોલ્લામાં બે એક શહેરીમાં ફરીને સમગ્ર મોરબીવાસીઓને હાથ જોડી નમ્ર વિનંતીને અપીલ કરવાના છે કે આવો સાથે મળીને મોરબીને અને સમગ્ર ગુજરાતને ન્યાય અપાવીએ સાથોસાથ પાપનો ઘડો ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપનો ઘડો પણ મોરબીથી ગાંધીનગર વિધાનસભાના સત્ર સુધી લઈ જવાના છીએ આવો મોરબીવાસીઓ રાજકોટવાસીઓ સમગ્ર ગુજરાતના લોકો તમારા વિસ્તારમાં જિલ્લામાં તાલુકામાં ગામમાં શહેરના મોલ્લામાં જે પણ ભારતીય જનતા પાર્ટી તમારી સાથે અત્યાચાર કર્યો જુલમન અન્યાય કર્યો તમારું શોષણ કર્યું ભ્રષ્ટાચાર કર્યો લૂંટ મચાવી જે પણ ભારતીય જનતા પાર્ટી પાપો કર્યા છે એની ચિઠ્ઠી એ પાપના ઘડામાં નાખો આ પાપનો ઘડો મોરબીથી લઈને નીકળીશું અને ગાંધીનગરમાં મુખ્યમંત્રી કાર્યાલયની બહાર કે કોઈ એક ચોક્કસ જગ્યાએ ભાજપના પાપનો ઘડો અમે ફોડીશું આટલી જાહેરાત આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કરીએ છીએ આ યાત્રામાં સામાજિક સંસ્થાઓ સંગઠનો આંદોલનકારીઓ સમગ્ર કોંગ્રેસ પક્ષના અમારા મિત્રો પણ ખાસ કરીને આ વિપક્ષ કરતાં પીડિત પરિવારોની યાત્રા છે એટલે મોરબીના પીડિત પરિવારો તક્ષશિલાના હરણીના અને રાજકોટના ટીઆરપી ગેમના પીડિત પરિવારો આ બધા જ આ યાત્રામાં જોડાવાના છે રાહુલજી પ્રિયંકાજી ખડકે સાહેબ કે શ્રી વેણુગોપાલજી બધાને પણ અમે લોકો રિક્વેસ્ટ અને અપીલ કરવાના છીએ એમની અનુકૂળતા પ્રમાણે એ પણ જોડાશે આપ જાણો છો એમ કે ટીઆરપી ગેમિંગ ઝોનના પીડિતો સાથે અને તમામ કાંડના પીડિતો સાથે રાહુલજી પોતે વ્યક્તિગત અમદાવાદમાં મુલાકાત પણ કરી હતી એમની સાથે વિગતવાર વાત પણ કરી હતી અને આવનારા દિવસોમાં પાર્લામેન્ટમાં પણ આ મુદ્દો અમે ઉપસ્થિત કરવાના છીએ બધા જ નેતાઓને અમે આમંત્રણ આપવાના છીએ મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે અમારા કોંગ્રેસ પક્ષના એમને પણ કહેવાના છીએ બધા તબક્કાવાર કોંગ્રેસ પક્ષના જે પણ આગેવાનો છે બધા પોતાની અનુકૂળતા મુજબ જોડાશે નવ ઓગસ્ટથી શરૂ કરીને વિધાનસભાનું સત્ર છે દરમિયાન બાવીસ ત્રેવીસ ઓગસ્ટ સુધી આ યાત્રા રહેશે અને ત્રણસો કિલોમીટરની આ પદયાત્રા રહેશે